નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો twenty four news Gujarat, જ્યાં સમાચાર છે સત્યના પક્ષે અને જનતાના માટેની લડત છે નિરંતર. ગુજરાતના દરેક ખૂણામાંથી, લોકલથી લઈને નેશનલ સુધી દરેક ઘટના, દરેક હકીકત સૌથી પહેલા અને સૌથી સાચી રીતે ફક્ત અહીં. હું છું અર્પિતા પટેલ. ચાલો શરૂ કરીએ આજના મુખ્ય સમાચાર. સોનગઢ શ્રીજી ગોપાલ ગૌશાળામાં યુવાઓને ગૌસેવા મહત્વ સમજાવતો વિશેષ માર્ગદર્શન કાર્યક્રમ યોજાયો. સોનગઢ નગરની શ્રીજી ગોપાલ ગૌશાળામાં આજરોજ ગૌસેવાના મૂલ્યો અને ગૌમાતાના આધ્યાત્મિક સામાજિક મહત્વ અંગે યુવાઓને માર્ગદર્શન આપવા માટે વિશેષ કાર્યક્રમ યોજાયો હતો. વર્ષોથી ગૌવંશ રક્ષણ, સેવા અને આરોગ્ય સંભાળ જેવા અનેક સેવા કાર્યો માટે જાણીતી આ ગૌશાળા ખાતે સોનગઢ સહિત નજીકના વિસ્તારોના અનેક યુવાનો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમનું સંચાલન ગૌશાળાના ટ્રસ્ટીઓ દ્વારા કરવામાં આવ્યું હતું. ટ્રસ્ટી પદ્મારામજી રામલાલભાઈ શર્માએ ગૌશાળાની સ્થાપના, કાર્યપદ્ધતિ, દૈનિક ખર્ચ, ગૌવંશની દવાખાના સેવા, ચારો વ્યવસ્થા તથા ગૌવંશના સંવર્ધન અંગે વિગતવાર માહિતી આપી. વક્તા નિલેશભાઈ ચંદાત્રી બાપુએ ગૌમાતાને ભારતીય સંસ્કૃતિની આધ્યાત્મિક આધારશિલા ગણાવી ગૌસેવાનું પુણ્ય, ગૌવંશના રક્ષણનું રાષ્ટ્રીય મહત્વ અને સામાજિક જવાબદારી અંગે યુવાઓને પ્રેરણાત્મક માર્ગદર્શન આપ્યું હતું. યુવાઓને ગૌશાળાની મુલાકાત કરાવી ગૌમાતાની સંભાળ માટે થતી સેવાઓ જેમ કે ચારો પુરવઠો, પશુ નિદાન કામ, વૃદ્ધ અને બીમાર ગાયોની ખાસ કાળજી તથા રોજિંદા સેવા કાર્યોનું પ્રત્યક્ષ નિરીક્ષણ કરાવાયું. યુવાઓમાં ગૌસેવા પ્રત્યેની જાગૃતિ વધે અને આવનારા દિવસોમાં તેઓ વ્યક્તિગત તેમજ સામૂહિક રીતે ગૌશાળાની સેવામાં જોડાઈ શકે તે માટે વિશેષ અપીલ પણ કરવામાં આવી. સંચાલક મંડળે જણાવ્યું હતું કે ગૌમાતામાં તેત્રીસ કરોડ દેવી દેવતાઓનો વાસ છે. ગૌસેવા એ માત્ર ધાર્મિક કાર્ય નહીં પણ માનવતા અને સંસ્કૃતિને જીવંત રાખતું કાર્ય છે. કાર્યક્રમમાં સોનગઢના યુવાનો, અગ્રણીઓ અને ગૌપ્રેમીઓ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર હાર્દિક જોશી, સોનગઢ.
सैन समाज का शेड है। आज से लगभग डेढ़ साल पहले ये कार्यक्रम हुआ था, तो सैन समाज के लोग आए थे, पूना से खासकर आए थे, ऐसे तो पूरे राजस्थान से आए थे। तो हमने भी उनको पत्रिका दिया, ये कोई कार्यक्रम था सैन समाज का, हताई ग्रुप का एक कार्यक्रम था, उनको बुलाया। फिर बाद में उनको लगा कि वास्तव में ये गौ माता की यहाँ सेवा बढ़िया हो रही है, तो सैन समाज में एक हताई ग्रुप बना है। वो हताई ग्रुप के अध्यक्ष है श्रीमान भागीरथ जी सैन। उन्होंने एक फैसला लिया था कि भाई ये सोनगढ़ में गौशाला की गौ माता की सेवा बढ़िया हो रही है और ये यहाँ अपना शेड बनना चाहिए। तो शेड में हमने ऐसा नहीं, उन्होंने बोला कि शेड पद्माराम जी कितने तक में, मैंने तो ऐसे ही बोला पाँच सात लाख रुपए में हो जाएगा, पर ये शेड का खर्चा हुआ लगभग अट्ठाईस लाख रुपया।
और वो आदमी आज दिन तक ऐसा नहीं पूछा है कि भाई इसका खर्चा कितना हुआ, जितना खर्चा हुआ जितना पद्मा जी ये पैसा ले लो। और उनकी सेवा हर साल में आती। और अपन जो कि सैन समाज के एक हतई ग्रुप है ना, उनको अपन आधी रात को भी बुलाएंगे ना कि भाई यहाँ ये गौ माता के लिए काम है, तो आप विश्वास नहीं करते। मैं महाराज जी के साथ में पुणे गया था, तो ऐसे ही बैठे बैठे बोले कि ये चार लाख रुपया लो हमारे ले जाओ घास के लिए। उनको ये गौशाला के ऊपर बहुत बड़ा भरोसा है, इन, उनको इतना बड़ा काम हुआ होगा तो ही उन्होंने ये, ये गौ माता के लिए दान दे रहे। और तो मैं क्या बताऊं, बस आप सभी को मालूम ही है।
જય ગૌ માતા.
जय गौ माता।
ગૌ માતા કી.
હવે કહું છે કે આધ્યાત્મિક સ્થાન બનેલું છે, એ આપણે જરા બે મિનિટ ત્યાં જઈ આવીએ.
જ રાખવી. બીજી વસ્તુ, અત્યારનો જમાનો સોશિયલ મીડિયાનો છે. ગૌશાળાનો તમે તમારા સોશિયલ મીડિયાની અંદર પ્રચાર પ્રસાર કરો, રીલ બનાવો, એની બધાની છૂટ છે. તમે ખબર છે અત્યારે પેલું ગીત આવેલું છે, મેરી ગાડી મેરા બંગલા મેરા પૈસા સબ કુછ તેરા. તો ખરેખર કૃષ્ણ ભગવાનની વાહક કોણ છે? કૃષ્ણ ભગવાન કોના પૂજારી છે? ગૌ માતાના પૂજારી. તો ખરેખર તો ગીત કેવું બનવું છે કે મેરી ગાડી મેરા બંગલા સબ કુછ તેરા. ખરેખર.